જેલમાં કામ કરતા પાકા કામના કેદીઓના વળતરમાં સિત્તેર ટકાનો વધારો કરાયો. દૈનિક વેતનમાં વધારો થતાં સુરતની લાજપોર જેલમાં કેદીઓએ ગરબા ઘૂમી મીઠાઈ ખવડાવી ઉજવણી કરી હતી. રાજ્યની અલગ અલગ જેલમાં સજા કાપી રહેલા કેદીઓની જેલવાસ દરમિયાન તેમનામાં સારા વિચારોનું સિંચન થાય અને તે સજા પૂર્ણ કરી જેલ મુક્ત થાય ત્યારે સમાજમાં સારા નાગરિક તરીકે પુનર્વસન કરી શકે તેમજ સારું જીવન જીવી શકે તેવા તેમજ તેના કૌશલ્યનો વિકાસ થાય અને તેમને આર્થિક ઉપાર્જન પણ મળી રહે તેવા હેતુથી વિવિધ પ્રવૃત્તિ અને કાર્યક્રમ કરવામાં આવે છે. ગૃહમંત્રી દ્વારા દિવાળીના સમયે SURAT લાજપોર જેલની મુલાકાત લઈ જેલ અધિકારી, કર્મચારી તેમજ કેદીઓને દિવાળીની શુભકામના પાઠવવામાં આવી હતી. જેલમાં બિનકુશળ, અર્ધકુશળ અને કુશળ કેટેગરીમાં કામ કરતા કેદીઓને રૂપિયા સિત્તેર, રૂપિયા એંશી અને રૂપિયા સો વેતન ચૂકવવામાં આવતું હતું. દરમિયાન રાજ્ય સરકાર દ્વારા કેદીઓના વળતરમાં વધારો કરી બિનકુશળ કેદીઓને રૂપિયા એકસો દસ, અર્ધકુશળ કેદીઓને એકસો ચાળીસ અને કુશળ કેદીઓને એકસો સિત્તેર વળતર ચૂકવવાનો નિર્ણય લેવાયો છે. આમ કેદીઓને તાલીમ સહ ઉત્પાદનના ધોરણે વિવિધ ઉદ્યોગલક્ષી કામગીરી કરતા કેદીઓના વેતનમાં આશરે સિત્તેર ટકા જેટલો વધારો રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો છે. એક કુશળ કેદીને માસિક રૂપિયા પાંચ હજાર સો મળશે તેમજ કેદી જેલ મુક્ત થયા બાદ તેમને મેળવેલ તાલીમથી પોતાનું અને પોતાના પરિવારજનોને આર્થિક મદદરૂપ થઈ શકશે. કેદીઓના વેતનમાં વધારો થતાં રાજ્યના jail I G doctor K L N Rao દ્વારા તમામ કેદી બંદીવાનોને શુભકામના પાઠવવામાં આવી તેમજ જેલ અધિક્ષક જે એન દેસાઈ દ્વારા લાજપોર મધ્યસ્થ જેલના કેદીઓને મીઠાઈ વેચી તેમને શુભેચ્છા પાઠવી.